બનાસકાંઠા વિભાજનને લઈને ધાનેરા ખાતે ધરણા યોજવામાં આવ્યા હતા. ધાનેરા હિતરક્ષક સમિતિના બેનર હેઠળ ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ કરવામાં આવી. ધાનેરાના પ્રતિનિધિ મંડળે બનાસકાંઠા પ્રભારી અને સીએમને પણ આ મુદ્દે રજૂઆત કરી છે. આ મામલાનો કોઈ ઉકેલ ન આવતા ધાનેરા લાલ ચોક ખાતે અગિયારથી ત્રણ વાગ્યા સુધી પ્રતિક ધરણા યોજવામાં આવ્યા હતા.
અમે સરકારના પ્રતિનિધિ મારફત, પંચ સાહેબ મારફત અમને કહેવામાં આવ્યું હતું કે રજૂઆત કરવા માટે આવજો. એટલે અમે બધે ગાંધીનગર, હું, માવજીભાઈ, મફતલાલ, ડમરાજી અને સાથે સાથે આરએસએસના કાર્યકરો, કોંગ્રેસના કાર્યકરો અને બીજી આમ જનતા સૌ સાથે મળીને ત્યાં પ્રભારી મંત્રીશ્રીને મળ્યા, મુખ્યમંત્રીશ્રીને મળ્યા અને રજૂઆત કરવામાં આવી કે અમને અમારો જે કંઈ છે ધાનેરા તાલુકો છે એ ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખો. આ વિસ્તારની પ્રજા ત્યાં પાલનપુર થરાદ જવા માગતી નથી. એમની વિનંતી અમે કરી છે. અમે એમને કહ્યું કે અહીં સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, વેપારિક રીતે, વાહન વ્યવહારની રીતે, આમ બધી રીતે જોવામાં આવે તો પણ અમને પાલનપુર અનુકૂળ છે અને અમને થરાદ અનુકૂળ નથી. થરાદ જવું હોય તો કામ પૂરતા જ જવાનું થશે. કોઈ પણ સરકારી કામમાં ચારથી પાંચ ધક્કા સિવાય કામ થતું નથી. તો માણસને, નાના માણસને અવરજવર કરવા માટે વળતા આવવું હોય તો પણ શું તકલીફો પડશે? આવી બધી વાતોને અમે અમારી રીતે રજૂઆત કરી છે. એમને અમારી વાતો શાંતિથી સાંભળી છે અને એમને દિલાસો આપ્યો છે કે એના પ્રમાણે વિચારણા કરવામાં આવશે. તો સરકારશ્રીને ફરીથી અમારી ધાનેરા તાલુકાની પ્રજા વતી આજે કંઈ જે કંઈ ધાનેરા તાલુકા સમાજ હિત રક્ષક સમિતિના અનુસંધાનમાં અમે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. મોટી સંખ્યામાં માણસો આવ્યા છે અને હજુ આવે પણ છે. અને ધરણાના કાર્યક્રમ મારફત અમે સરકારને મેસેજ પહોંચાડવા માગીએ છીએ કે આપ ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં મૂકો.
બનાસકાંઠા જિલ્લાનું બે જિલ્લામાં વિભાજન થયું,
બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અને વાવ, થરાદ અને ધાનેરા જિલ્લો બનાવવામાં આવ્યો છે.
એના પછી ધાનેરા તાલુકાને વાવ થરાદમાં સમાવેશ કરવામાં જે આવ્યો છે એના લીધે ધાનેરા તાલુકાની પ્રજાનો વિરોધ છે.
તો ધાનેરા તાલુકાના તમામે તમામ સમાજો, તમામે તમામ નાગરિકોની નમ્ર વિનંતી કે સરકાર જો જિલ્લાનું વિભાજન કરતી હોય તો પ્રજાની સુખાકારી માટે પણ કરે છે, પ્રજાની સગવડતા માટે કરે છે.
બનાસકાંઠા જિલ્લાનું જે વિભાજન થયું એમાં ખુશ છે, પણ ધાનેરા તાલુકાની પ્રજાનો એવો મત છે કે અમને બનાસકાંઠા જિલ્લામાં જે રાખવામાં આવે, ભૌગોલિક રીતે, સામાજિક રીતે, આરોગ્યની દ્રષ્ટિએ બધી રીતે બનાસકાંઠા જિલ્લાની અંદર જ એમને સમાવેશ કરવામાં આવે એવી સરકાર જોડે માગણી કરી છે.
બનાસકાંઠા જિલ્લો મોટો હતો એટલે એનું વિભાજન થયું તો એને અમે આવકારીએ છીએ, પણ અમુક તાલુકાઓને ખૂબ મોટી અગવડતા ઊભી થાય એવી જગ્યાએ મૂકવાની સરકારે જે કુચેષ્ટા કરી છે કોઈના કહેવાથી, એમાં સરકારે પુનઃ વિચારણા કરવાની જરૂર છે.
આના અનુસંધાને તારીખ ચારના રોજ ધાનેરા સ્વયંભૂ વેપારીઓ બંધ રાખ્યું હતું.
રાજકીય રીતે માત્ર મૂલવણી કરીને જિલ્લાનું વિભાજન કરવામાં આવે તો ધાનેરાની જનતાને હરગીજ મંજૂર નથી, કારણ કે મતોના રાજકારણને લઈને પ્રજાની સુખાકારી સચવાતી નથી.
બધા આગેવાનો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો પક્ષાપક્ષી ભૂલીને અને પ્રાંત કલેક્ટરમાં એનું આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે.
અમારી સુખાકારી, અમારું કૌટુંબિક અવર જવર, અમારું સામાજિક તાણાવાણા, અમારા સામાજિક ભવનો, અમારા શૈક્ષણિક ભવનો અને અમારા ધંધા રોજગારો એ પાલનપુર સાથે વણાયેલા છે.
અને આજે ધરણાનો કાર્યક્રમ પણ આજે બધા સામાજિક લોકો અને રાજકીય પક્ષના બધા લોકો પક્ષાપક્ષી ભૂલી અને સામૂહિક રીતે આને ધાનેરા તાલુકામાં બનાસકાંઠાને રાખવામાં આવે એના માટેના કાર્યક્રમમાં પણ આજે ઉપસ્થિત છે.
માટે ધાનેરા તાલુકાને થરાદ મૂકવામાં આવે.
રમેશ સુથાર, Divyang News, Banaskantha.